મિથ્યા દ્રષ્ટિના કારણે અત્યારે હું વર્ષાવાસમાં અભિધમ વાંચું નટુભાઈ, તો 121 પ્રકારના મન આવે. એની અંદર 8 મન આવે લોભના, 2 આવે ક્રોધના અને 2 એરિયાની અજ્ઞાનતાના અને 7 વિપાક. જન્મ મરણનો મનુષ્યથી નીચે જાય તો અધોગતિ, મનુષ્યથી ઉપર જાય તો ઉર્ધ્વગતિ. તો જો નરકમાં જાય તો મનુષ્યની નીચે 4 યોની બતાવી. પહેલી આ પ્રાણીઓ છે ને, ગાયો ભેંસ્યું ઢોરામાં મન જાય એટલે દુઃખ ભોગવવાનું, કોકના ઢાંઢા ખાવાનું, ખાવાનો મન, પીવાનો મન, આ નરક જ છે. બીજું નરક મળ ખાતા પ્રાણી એટલે કૂતરા ભૂંડણા છે ને. ત્રીજું પાણીના જીવ, માયસા મરઘા વાળા નથી પાણીમાં જીવતા. અને ચોથું હિંસક પ્રાણી. અને પાંચમું મહાનરક, આ શરીરમાં જીવડા પડે મોટો રોગ થાય એટલે માણસ ખતમ થઈ જાય. હવે બીજું નરક તો આપણે કાંઈ ભાળ્યું, અમારે તો આવું વર્ણન આવે, બાકી આપ કે શું કહે ને કાંઈ નેઠો નથી. પછી આવે પ્રેતીઓની, પછી આવે અસુરીઓની, છેલ્લા આવે તીર્થકીઓની. તો આ 4 અધોગતિથી બચવા માટે, ઉર્ધ્વગતિ તરફ જવા માટે ભગવાને ધર્મનો આચરણની વાત કરી કે સંસારમાં રહી મનુષ્યરૂપી જીવન જીવી અને 5 ભયથી મુક્ત તમે થાઓ તો આ જગતની અંદર જન્મ મરણનું ચક્ર તમને અહીં જ સમજાય છે. મનુષ્યનું જીવન એવું છે એક માર્ગ, ત્યાંથી નીચે ઉપર કઈ બાજુ જવું ત્યાંથી નક્કી થાય. કર્મનો સિદ્ધાંત જે કામ કરે છે મનુષ્ય લોકમાં કરે છે, બાકી ક્યાંય કરતો પ્રાણીને કર્મ લાગુ પડતો, કારણ કે એક પ્રાણી એનું જ બચ્ચું થયું એનો ભોગ કરે. મનુષ્યમાં એવું થાય? મનુષ્યમાં આને દીકરી કહેવાય, આને બેન કહેવાય, આને વહુ કહેવાય, આને મા કહેવાય, આ ભેદ આવે. પ્રાણીમાં કોઈ ભેદ આવતો નથી. પાકેલા ફળો જેમ સવારે નીચે પડવાની બીક છે, એમ જન્મેલા માણસને મરણની બીક છે. દરેક સ્ત્રી પુરુષના મનમાં 5 બીક હોય એટલે પરિવર્તન થતું. પહેલી બીક મોતની, કોઈને મરવું સારું લાગતું હે ભગવાન લઈ લે તો સારું, પણ એમ કાંઈ કોઈ લેવા વાળું આવતું નથી.
નથી.
તમે જો આ કોરોના આવ્યું તે મોટા મોટા મંદિરોને તાળા લાગી ગયા. એ કઈ ઈશ્વરની ઈચ્છા વગર પાંદડું ન હાલે તો તારે એની ઈચ્છા તા હોય ગઈ.
તાળા કેમ લાગી?
હાસો ખોટો? હે,
હા હા,
તાળા લાગી ગયા અને માણા કોઈને શું કહેવાય, હગાનો દીકરો બાપ હોય તો જાતા નતો દવાખાને, મને લાગી જાય હોય મરી જાય તો
શેટા રે, શેટા શેટા
કાંઈ મટી જતી, મટી જતી. સાચું કે દરેક માણસના મનમાં પહેલી બીક મૃત્યુની, બીજી બીક પડી હે દેવી દેવતા પીર પેગંબર હુરા પુરાઈ, આ નડશે તો, આ થાહે તો, આમ થાહે તો, છે ને.
બીક લાગી. હા હા.
ત્રીજી બીક છે ભૂત પલિતની. એક ગામમાં હું ગયો તો બાયું બધી મળી ઉઠી, કા ક્યાંય ઓલી સપલી મળી જાય રાતની આટા મારે, વાય વાય. આ તમે જો કેટલી બીક.
બીક.
ચોથી બીક હિંસક પ્રાણી, ઝેરી પશુને હાપ આવે ગીરો હોય તો ઊંઘ ન આવે, કાં જાઓ પકડવા વાળો બોલાવો, રાત નો ગીરી જાય તો શું થાય, આપણે જાય.
થાય, હા.
હવે કાયદા છૂટકો જ કરે એ.
અને પાંચમી બીક છે, લોકો શું કહે છે ને આપણું શું થાય. આપણે જાજો ભાગ આમાં જ મરી. મકાન બકાન કરવી તો આ હગા વાલા બીજા આવે, અહીં બાથરૂમ ન કરાય, અહીં સંડાસ ન કરાય, અહીં રસોડું ન કરાય, ઉપર આમ કરાય, અહીં આમ કરાય. કોઈ આવીને ન કહે કે લે 50,000 ધાબુ ભર્યું, એમ કે રવા દે.
ના નો.
એટલે કોક શું કહે રવા દે, આવો નક્કી એમાં મરી જાઓ. આપણે શું કરવું નક્કી કરો. આ જગતમાં તો જ તમે જીવી શકશો, ને મરી જાઓ. કુંભારે ઘડેલા માટીના વાસણનો અંત ફૂટવાથી આવે છે, એમ મૃત્યુનો અંત મૃત્યુથી આવે. ગમે એટલા તમે પૈસા કમાઈને દેવ, મરી જાઓ કે હટ કાઢો કે કોઈ એમ કહે કે મારા બાપા ઘણા મૂકી જાય, મરી મસાલા ભભાઈને અઠવાડિયું રાખવી રાખશે, કોઈ ન રાખે.
ના ના.
આમાં બોલે હે ને ત્યાં સુધી કાંઈક છે, જાય એટલે મારી પૂરું. કોણ તું કોણ હું, આ સંસારમાં એટલો પ્રેમ હ. બુદ્ધકાળની અંદર એક સ્ત્રીનો પતિ બીમાર પડી ગયો, એટલે પતિ પણ જઈને કીધું કે ધણી તમે રીબાવશો તો ભલે હું યુવાન રહી, છોકરા નાના હે, મને કાંતતા આવડે, હું કાંતીને ખાઈશ, તમે સુખેથી મરો. કે આ મારા બેટી કેવી મને મારવા પેદા થઈ છે. પણ એ એવું નથી કહેતી, એને મેં તો કે કદાચ આનું મૃત્યુ રીબાય તો બચારો છુટકારો થાય. તો કદાચ તમને એવું હોય કે હું મરી જઈશ તો બીજું ઘર કરશે, તો હું તમને વચન આપું કે હું કોઈ ઘર કરીશ ને છોકરા મોટા કરીશ, બેન દીકરો દીકરી બે હતા એને મોટા કરીશ. તમને એવું હોય તો તમને હું અમા પૂનમના એકટાણા કરું, ભગવાનને પૂજજો, હું શીલવાન સ્ત્રી છું, હું નીતિ નિયમનું પાલન કરું છું, એટલે તમે એવું માનતા નહીં હું બીજું ઘર કરીશ. આગળ કીધું કે તમને કદાચ એવું હોય કે હું વયો જઈશ તો ખાશે છે, મને કાંતતા આવડે, હું કાંતીને રોટલા ખાઈશ, પણ બીજું કાંઈ કરીશ નહીં. દાડીએ જઈશ, છોકરાને ભણાવીશ, મોટા કરીશ, પણ બીજો ધણી કરીશ નહીં. એથી આગળ તમને મારા ઉપર વ્યાયામ હોય તો તમે ભગવાન પાસે પૂછજો કે હું ભગવાન પાસે એકટાણા કરવું, આમાં પૂનમ એમની પાસે જાઉં તો જાજુ ભગવાન પાસે પૂછી જાઓ. હવે આટલું કીધું અને ભગવાન ભિક્ષામાં અહીંયા આવ્યા. ભગવાનને વાત કરી, બરાબર. ભગવાને કે તથાસ્તુ, કે મર્યો હું જીવી ગયો, વિચાર કરો. એટલે આવી બાઈ હોવી જોઈએ હિંમત દેવા વાળી. આ તો કઈ રોયો મરતોય નથી, જાય તો ઠીક રહે. અત્યારે અભિધમ મેં વાંચ્યું તો ભગવાને એક દાખલામાં કીધું કે સ્ત્રીઓમાં 5 ગુણ હોવો જોઈએ, કારણ કે આ કાયા 90% માનીને 10% પિતાની. કેટલી? દીકરો દીકરી બગડે તો માન જ કહે, બાપને કોઈ ન કહે કે ક્યાંય ન કહે. એટલે ભગવાને એમ કીધું કે પહેલું સ્ત્રી ધાર્મિક હોવી જોઈએ, જપ તપ વ્રત કાંઈક હોવું જોઈએ. અત્યારે તો કાંઈ છે નહીં શહેરની બાયુને, ગામડામાં છે, શહેરમાં તો ખાઈ પીને મજા કરે. તો બીજું ભગવાને કીધું કે સ્ત્રીમાં લોકોદ્વાદનો ડર હોય છે, હું એની દીકરી હું, મારા હાર આમ છે આમ છે, કોકને નિંદા ટીકાથી બચવું જોઈએ.
ત્રીજું ભગવાને કીધું કે સ્ત્રીમાં ધર્મનું આચરણ હોવું જોઈએ, કે આના ધણી કહેવાના, હારો કહેવાના, હાવું કહેવાના, કેમ ભરતું એની ખબર હોવી જોઈએ. પહેલા હતી, અત્યારે નથી. અત્યારે ધણી આટલી દે તો એ આવડી દે,
ભારતીય જમાનામાં એવું થઈ ગયું.
બદલાઈ ગયું. શું કામ? બાબા સાહેબે સંવિધાનમાં સ્ત્રીઓને સ્વતંત્રતા આપી. 498ની કલમ, ખોટું કરે તો આખું ઘર ફીટ થઈ જાય. હક છોડો, આપી દો.
કલમ હાથ વગી કલમ.
ખોટું હોય તો પાછું આપજો.
ના, સાચું બા.
તો કોઈ બાયું બાબા સાહેબના એક ટાણા નહીં રહી. ઓલા શંકરના રવાજા હે માણિયામાં રહી. બાબા સાહેબે કીધું કે હે મારી દીકરી, તાર ચા જાવ ને તું ચા જાસ. હવે ભાંગ પીવ, માણિયામાં રહી, ભૂતળા એના ભાઈબંધ. હવે તું ઈના એક ટાણા કે તારો આદર્શ કેવો મળો? તને ટીપાયો ત્રણ ટાઈમ ટીપાયો દારૂડિયો મળે. આ બાબા સાહેબ કહે, હું નથી કહેતો. આદર્શ તો ત્યાગી હોજો, ભગવાન બુદ્ધ જો જેને રાજપાટ છોડ્યા છોડ્યા ને.
હવા.
હે બાબા સાહેબે 10-10 ડિગ્રીઓ, 33-33 ડિગ્રીઓ, 10-10 ભાષાઓ તો આપણા માટે. હે કે મારા ગામડાની બહેનોનું શું? વડોદરામાં 23 તારીખે સંકલ્પ લીધો કે ભાઈ જો મારી આ પરિસ્થિતિ હોય તો ગામડામાં મારા ભાઈ બહેનોનું એનું શું થશે? અને આ સંકલ્પ લીધો કે હું આ સમાજને સુધારી નહીં કાંઈ આપી નહીં શકું તો હું ગોળી મારીને મરી જઈશ. આવા માના કાંઈ કરે એના નામ હોય, એના નામ હોય, બાકી ના હોય. અને છેલ્લે ભગવાન એમ કહે છે કે સ્ત્રીમાં સમાજશીલ સંસ્થાનો ગુણ હોવો જોઈએ, જતું કરવાની ભાવના હોવી જોઈએ. પહેલા હતી, અત્યારે નથી. આ પાંચ ગુણ જો સ્ત્રીમાં હોય, છેલ્લે કે સ્ત્રીમાં પ્રજ્ઞા હોવી જોઈએ કે બે બાજુના હગા મારા તો ઘર હાલે, બાકી હાલે નહીં. એટલે ભગવાને અંગુત્તર નિકાયમાં કીધું કે સવારે ઉઠીને કોઈ દી ઝઘડો ન કરવો.
લાંબો કરીને આવી થેલી.
તો બનાવ્યા સાથ લઈ આવ્યો છે છોકરા લોહી પીઓ, હવે ચાલુ થઈ જાય કાંઈક બાકી તો એમ તો જોયું હવારથી જ ચાલુ હોય.
હું નહીં બાપુ સાચું કે.
એક્શન હારી આવડે.
હા, નહીં નહીં.
આ હાચું હે.
મજા આવે તમને.
સાચી.
શું થઈ ગયું છે? પ્રેક્ટિકલ કરી દેખાય.
બીજું બાબા સાવર કરો, ચાલો વાંધો નહીં, માઇક છે એટલે સંભળાય. બીજું ભગવાને કીધું, શું થયું વળી?
તમે તમારું ચાલુ રાખો.
બપોર થાય એટલે ઈર્ષા ન કરવી. હવે લપ થયો હાથે કઈ મોડું રાંધે, કા ન ખાતો હોય એ બનાવે, કા ટાઢું રાખે, કોઈ દી ના કરાય. અને દિવસ હાથમાં ત્યારે મનમાં કોઈ દિવસ કામ ગુણ યાદ ન કરો. ભગવાન એમ કહે છે કે સ્ત્રીઓ જો આ રીતે જીવે તો એના ઘરમાં કોઈ દી પ્રોબ્લેમ થાય નહીં. આ જગતની અંદર શ્રમણ અને બ્રાહ્મણ બે સંસ્કૃતિ છે. અમારી જે સંસ્કૃતિ છે એ શ્રમણ સંસ્કૃતિ છે, સમાનતાની. એટલે ભગવાન એમ કહે કે સ્ત્રી પુરુષ એ સંસારના બે પૈડા છે, એટલે લગ્ન કરો તો બેની ઉંમર હરખી હોવી જોઈએ, કે બાઈ એક બે વર્ષ મોટી હોવી જોઈએ, નાની નહીં.
30 વર્ષનો જણ હોય, નોકરી બોકરી મળી હોય અને 32 વર્ષનો લાવો તો હક હક વેઠે તો વાંધો આવે નહીં. પણ 20 વર્ષની લાયો હોય તો હજી તો હું નાય નહીં, હું કીધે થાય થાય નહીં. પેલા આ સમાજમાં ધર્મ હતો, પસંદગી માતા પિતાની હતી. 40 વર્ષ પાછા જાઓ, ગમે એવી રૂપાળી સ્ત્રી ને ગરીબ ઘરે આપી હોય તોય રહેતી રહેતી ને. કાળીઓ ને બાઠીઓ હોય તોય બાય રહેતી રહેતી ને. હે, અત્યારે કોઈ જ્ઞાન પણ એમ કહે કે જીજાજીનું નાક બરાબર નથી એટલે લખણ થાય, મારા જીજાજીને ગમ્યો નહીં.